ઝઘડિયા જીઆઈડીસીમાં એક એવી ઘટના સામે આવી કે જે ગુજરાત રાજ્યની છબીને સાનુકૂળ નથી. પણ આ પ્રશ્ન ખાલી એક રાજ્યની છબી, એની બ્રાન્ડિંગ અને માત્ર એની ઇમેજનો નથી. આ પ્રશ્ન એક એવી દીકરીનો છે કે જે બીજા ધોરણમાં અભ્યાસ કરે છે. મમ્મી પપ્પા બંને કામ પર ગયા છે, નોકરીએ ગયા છે. ઝારખંડથી આવીને અઢાર વર્ષથી ગુજરાતમાં રહેતો એક એવો પરિવાર કે જેને પિતાને લાગ્યું કે આ રાજ્ય સુરક્ષિત છે તો પરિવારને પણ લઈને આવી જાઓ, અને એટલે જે પરિવારને લઈને આવે છે રહેવા માટે. પણ બાજુમાં રહેતા છત્રીસ વર્ષના એક માણસની કુબુદ્ધિ કે ઘરમાં જે એકલા ત્રણ બાળકો હતા એમાંથી સૌથી મોટી સંતાન જે બીજા ધોરણમાં ભણતી દીકરી હતી એની સાથે એણે જે વર્તન કર્યું, એના એના હોઠ પર બચકા ભરવામાં આવ્યા છે. એ છોકરીને હોસ્પિટલ લઈ જવામાં આવી છે અને હોસ્પિટલમાં એ કણસી રહી છે, એ જીવન માટે કણસી રહી છે. એનો ચહેરો આખો બગાડી દેવામાં આવ્યો છે. એની માતા બૂમો પાડી રહી છે, એની મા એ મા એ કલ્પના નથી કરી શકતી એની બાળકી સાથે શું થયું છે. અને આવી ઘટનાઓ જ્યારે સામે આવે ત્યારે પોલીસ ખૂબ સરસ કામ કરીને તરત આરોપીને પકડી લે છે. આરોપીને જેલના સળિયાની પાછળ ધકેલી દેવામાં આવે છે. અને ઘણા બધા કિસ્સાઓમાં આપણે બહુ જલ્દી ચાર્જશીટ રજૂ કરીએ છીએ, કોર્ટમાં આપણે ગમે તે રીતે પ્રયત્ન કરીએ છીએ કે કેસ ઝડપથી ચાલે અને સજા મળે. એવા સુરતના આવેલા આ પ્રકારના કિસ્સાથી માંડીને દાહોદમાં જે ઝડપે ચાર્જશીટ રજૂ કરવામાં આવીથી માંડીને નરેડમાં કેસ દાખલ કરવામાં આવ્યો, દરેક જગ્યાએ એક ગજબ તીવ્રતાથી કરવામાં આવેલી કાર્યવાહી પછી પણ આવી ઘટનાઓ આપણી આંખોની સામે શું કામ આવી રહી છે? એક બાજુ આપણે આપણી મહાનતાના ગાણા ગાઈએ છીએ અને બીજી બાજુ આ ઘટનાઓ થાય છે જે વાસ્તવિક છે. આ બંને વાતોને આમ જોવા જઈએ તો કોઈ જ લેવા દેવા નથી. આવી ઘટનાઓ અથવા એક કે બે ઘટનાઓથી મહાનતા ઓછી નથી થઈ જવાની, પણ આવી સતત ઘટના આપણા હૃદયમાં એક ઘા પાડીને જાય છે. અને જે ઘા છે એ ચીસ છે, એ પોકાર છે એ છોકરીઓની જે પોતાની જાતને અતિશય અસુરક્ષિત મહેસૂસ કરી રહી છે. એ નાની બાળકીઓ છે. એ બે વર્ષની છોકરીને ગમે તેટલું સેલ્ફ ડિફેન્સ શીખવાડીશું એ છત્રીસ વર્ષના યુવાનને નથી પહોંચી વળવાની. આવું સતત થાય છે અને છતાંય એ રોકાતું નથી. એ આપણા સમાજમાંથી આવી રહેલો આ ચિત્કાર કેમ નથી સંભળાતો એ બહુ મોટી સમસ્યા છે. આમ જોવા જઈએ તો આટલા સંવેદનશીલ વિષયો પર એકમાત્ર સમાચારની બે લાઈન બનીને નીકળી જાય છે. અમારા માટે એક બે દિવસ માટે બે ચાર વાક્યો બનીને એ નીકળી જાય છે, એ સમાચાર બનીને રહી જાય છે. એ છાપે ચડેલા સમાચાર માત્ર નથી, એ કોઈકની દીકરી છે અને એ કોઈકની જવા દો, એ આપણી દીકરી છે. આપણે પ્રતિજ્ઞામાં કહીએ છીએ કે ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. અને હું જ્યારે ખૂબ ગૌરવ સાથે એ રાષ્ટ્રના ગૌરવની વાત કરતી હોઉં ત્યારે એ દીકરી માટે જો સંવેદના આપણી અંદર એ પેદા નથી થતી તો આ બહુ મોટો સવાલ છે. આ જીઆઈડીસીમાં કામ કરતા એક મજૂરની દીકરીનો સવાલ નથી. આજુબાજુની કોઈ દીકરી જો સુરક્ષિત પોતાને મહેસૂસ નહીં કરે તો આપણે ખૂબ મહેનત અને ખૂબ વર્ષો પછી આપણે જ્યાં છીએ ત્યાં પહોંચ્યા છીએ. ત્યાં સુધી ટકી રહેવું હશે તો આ બધા વિષયો છે એનું નિરાકરણ લાવવું ખૂબ જરૂરી છે.